નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં તંત્રની વધુ એક બેદરકારી આવી સામે. આણંદ અને Vadodara શહેરને જોડતો મહીસાગર નદી પરનો ગંભીરા bridge તૂટ્યો. મુજપુર ગંભીરા bridge તૂટતા બે ટ્રક સહિત અનેક નાના મોટા વાહનો bridge ની નીચે પડતા આઠ લોકોનું મૃત્યુ અને છ લોકોને ગંભીર ઈજા થઈ છે. ઓગણીસો પંચ્યાસીમાં બનેલા આ bridge નું ગઈ સાલ જ રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, છતાં પણ bridge તૂટી ગયો. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતા આ bridge માં ભંગાણ થતાની સાથે જ લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ક્યાં સુધી તંત્રની બેદરકારીને લઈને નિર્દોષો પોતાનો જીવ ગુમાવશે? તંત્ર દ્વારા જો સમય રહેતા સમારકામ કરી દેવામાં આવ્યું હોત તો આજે આ આઠ નિર્દોષ લોકો પોતાનો જીવ ના ગુમાવતા. ક્યાં સુધી તંત્રની બેદરકારી નિર્દોષોનો જીવ લેશે? ખરેખર આ ખૂબ જ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. તંત્ર દ્વારા ગમે તેવા એજન્સી અને ગમે તેવા કોન્ટ્રાક્ટરોને કામ સોંપી દેવામાં આવે છે અને તેમના દ્વારા યોગ્ય કામ ન કરવાને કારણે આવી ઘટનાઓ બનતી રહે છે. આવી ઘટનાઓ બનવાને કારણે નિર્દોષો પોતાના જીવ ગુમાવતા રહે છે. હાલમાં આ ઘટના બનતાની સાથે જ વાહન વ્યવહારને ઠપ કરી દેવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર તરફ જતા લોકોને હવે હાલાકીનો સામનો કરવો પડશે. આ ઘટના બનતાની સાથે જ ગ્રામજનો દ્વારા તંત્ર પહોંચે તે પહેલાં જ બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. ધન્યવાદ.